કુંભાસણ ના કિંગ આજે પુળાના કારીગર એવું શૂટિંગ માટે આવ્યા છે.
આ કી મિલકી ઓમ પૂળો આ ઓય ઓય તું આવડે ઓછું આપણે પાછું બતાવવું પડે એને. ઓમ તો આવડે શું તું હી શીખર.
હેડ. ઠીક છે. એક વધારાની જોઈશે,
શેખરને ભાઈ લેવા મેલવાનો છે.
વધારાની જોઈશે.
એટલે બોટલી ફૂટી ગઈ છે ભાઈ.
ચાલ હેડ, વાંચે ફરતો ફરતો આવજે હેડી.
ચોથી લાયા છો?
હાલ નહીં,
આમથી આવું, આમ જેવું એટલે આમથી આવું કે
અમરેજી.
ના હાલ નહીં, પછી ઓય આઈને તોડવાની બીજી તો બે તો ટેકાઈને આયા તો હોય,
એટલે એને પિક્ચર નથી બતાડો હાલ.
આ તો બીજો છે ને
તો ઓય તાર ખબર નહીં પડવા દેવાની ભાઈ.
હા, આ પછી વાય અંતાર દઉં કે હું
એટલે
ભાઈ. પૂળા બાકી ચેવા વાળો છો?
હા.
પૂળા હારા વાળજી હો.
હારું.
કો હાડો. એટલે તમે તો વગર પીધે ચડી ગયું તમને તો.
પૂળા વાળવા ના આયા પણ.
તો ખેતર 2 કલાકમાં ના પૂરું કરી આલું ને મારું નામ.
તમે આવડા આવો હવે નજીક જતા રહો, પેલો અહીંયા આવશે કે. સુરેશભાઈ કેટલી મસ્ત રીતે શૂટિંગ કરી રહ્યા છે વાંકા પડીને. શેખરભાઈ પીને આવ્યા છે. સુરેશભાઈ શૂટિંગ કરી રહ્યા છે. હેઠાઈ પડશે શેખરભાઈ તો.
સોયલો કડો.
જો આ બધા ધતંગ કરી રહ્યા છે, પૂળા વાળતા નથી, કંટાળેલા છે એટલે. શેખર એકદમ ફૂલ થઈ ગયા છે અને ગીત ગાઈ રહ્યા છે.
મને કદી હેગું ને બધી ગયું મારું.
લે એ પેલો મને લાગે પીન આવ્યો કે શું? તો દારૂ લા. લે એ લે તું ચો જો તો શું કરીને આયા?
હા, ભુવા, હા ભુવા, ભુવા, ભુવા વાયા ભુવા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. શું લાયો આરી? શું લાયો બતાવજો.
હા, તમારા બધાના માટે લાવ્યો.
લે એ શું લાયો આ તું?
સારું થાય આવું.
યાર
લ્યો, પૂળા નહીં વાળતા ને પૂળા, હું તમારા માટે જ ગયો હતો.
હવે મને લાગે પૂળા વળશી.
લ્યો લ્યો, હા લ્યો
એ આવવાના સોયડે. અશોકભાઈ સોયડે આવજો ને. આ તો રેડી થઈને આયો, શું આવ્યો? હેડ.
લ્યો.
હવે હાલ પૂળા સો રહ્યા પાછા વાત.
આ તારી શું કહેવાય? પોટલી, દેશી પોટલી.
પાણી.
એવું ના ચાલે, પીવી પડે. હું નહીં પીતો. લે મજા આવે. લે એ ગોળા, લે લે ભાઈ,
અલ્યા, ઓછો પડી ઉપર.
માં તો લઈને આવ્યો,
હા અશોકભાઈ,
લઈને આય.
હા,
હું લઈને આવ્યો.
હા રાજુભાઈ, ભાઈ સોમલભાઈ, આ તમારા માટે જ લાવ્યો પુળા.
આ રી અમાર તો, આ રી અમાર તો,
તમે નહીં લાવતા ને
આજે હું
આ રી જો, અમે આ રી જો.
જો ફટાફટ ના આવે ને
હું તો પીતો જ
હા,
તમારું નામ શેખર નહીં.
નહીં,
તમને ખબર,
હા, ફટાફટ વાળવાય 2 કલાકમાં પૂરું કરી ક્યારે જવાનું હે કીધું.
હું તો એનું નહીં, ઘેરથી લઈને આવ્યો. એમ લોકલ ના હોતી. હા, તાણે
લો
હું તો પીતો નહીં.
હા
એટલે મજા આવશે, પીવો કે લ્યા, એવું ના
પાણી પીવો કે?
હા,
ચાલે, મજા આવે.
એ ભાઈ અશોકભાઈ, લે પાણી આલું.
હા, મજા આવી.
હા, પેલું ભરતીમાં થાય.
હા,
હા,
થોડું આ બધું ચાખું જેવું છે. હા,
કોરો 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 લાયો કોરો.
એક નંબર હે હો ભાઈ, મજા આવે એવું.
તોડી ના લે ઠપકા.
ત્યાં પીવા ગઈ થોડો
અલ્યા પણ
પી તો ભાઈ યાર.
તમે તે પર પી
અરે પી
પ્રસાદ. આ બરગાની છોકરા બગાડ.
ના ના પી
ખારું ખારું
પી પી પી
મજા આવે એવી છે ને
નહીં પીવું
પી
એમ જાણે.
દારૂ આખું કોઈને આપીએ હેડ.
હા, પી
હા,
નહીં પીવું, નહીં પીવું, ના મારા પડી
મજા આવી.
અચ્છા,
આટલે તો બહુ થઈ ગયું. હું પીને આવ્યો, ટાઈમ તો પીને આવ્યો યાર.
અલ્યા કોઈ લાયો ને ચખણું બીજું?
બસ બસ.
ચખના
એટલે લાવવું તું કે
ના
ચખા વગર ઉતરી જાય. હું ચોખા મળશે, ચોખો
એવું હે,
આમ
લો.
મજા આવે હો. જડી હો, બીજી પડી હજી, આ પડી જો, આ પડી.
હા, શાંતિ જા.
લે,
ના
એ ઉપર નથી પડજે લ્યા,
દારૂ પી કશી કશું પી પીન કોમ કેટલા બધા તો ફગી ઘડીક વાર
ના,
આપણે તો સાઈડમાં જતું રહ્યા દેજે લઈ.
થોડા પીધો ને એમાં કેટલા તો ફગી ખબર પડતી.
આ બાજુ આવજો ને.
આપણે બરાબર ચાલમાં આવે છે
ના, પોટલી કેમ પડી જશે?
તો
મારે બુદ્ધિ બધા પીવાના.
હવે કોણ?
વાત કર.
વાહ,
અલ્યા હા, પડી ગયો. અશોકભાઈ, અશોકભાઈ આવજે.
અરે આ બેવડાને કોકી ઉભા રહો, હું તો ઉભા હું તો આનો.
આ તોનજો, આ તોનજો, આ તોણો બે હાથે. અરે એમ ના રે, અરે આ
પૂળા બોત, પૂળા
અરે
અલ્યા
બધું, પૂળા બધું પણ લે.
અરે એ પૂરો, અરે મને નહીં બોધવાનો રે, પૂરો બોધવાનો છે.
ના, પૂળા પૂળા બધું, પૂળા બધું તું.
અલ્યા, પણ હું તને શું કહું, બેવડા ભીખું ના રહેવાનું. તું યાર હેડજે ભાઈ કઈ ચાલે
આ કરે કરે.
લડજે હવે હેડો.
આમ
અરે એમ પછી હું વળી કીધું ચી ચકલી.
તકલી વાળો.
લો આયુ, એ આયુ. જો પેલો નેચે હુર્યો હુર્યો પીવે જો. લે તું એ પી લે.
હવે મજા આવી છે. પૂરા બોધી નો બધા બધા પૂરા બોધી નો.
હવે આટલું પડ્યું હે. આ હમણાં બોધીને મેલું કરું કે તો હમણાં વાત.
ઓય ઉઠ ઉઠ ઉઠ, પૂરા બોધવા નહીં.
મારે ક્યાં?
ઉઠ ઉઠ ઉઠ, પૂરા
એ પૂરા બદલે.
હા લે.
બોધ. પૂરા ડરિયા ઉઠ, પૂરા બોધ, ઉઠ, પૂરા બોધ. તમે પછી પેલા ધણી પૈસા
એ આ તો ઊંધો થાય ને હમો થાય ને આયા.
એ રાજુભાઈ, આપણે વાંઈ ભૂખું કામ નહીં કરવું, આપણે શેઠતા જઈને કરો.
કોણ વધારે થઈ ગયું ને આપણે હોય વાળા પૂરા હોય.
બે ભાઈ શૂટિંગ કરવા આવ્યા અહીં છે, ગુતરા વેળકા આવ્યા.
એક લેજેરું લે રહ્યું.
અલા ચોટી જાય યાર, હું તો હાથ ચાલે.
એ એક લેજેરું લે, ગાયનું વાળું લે, હામું રે.
વીડિયો શૂટિંગ ભાઈ પૂરું થઈ ગયું છે.
હવે ફિલ્મની કોમેડી તો જોવા જ યાર.
હવે કંટાળીને બધા
એક લઈ લે, બધા નાચી પિન બે વડા હદાય. હવે
રિલેક્સ થઈ ગયા છે અને આ પથ્થરબાજી કરી રહ્યા છે બે જણા તો. યાર અમે ગોડ હશે. હા વાત બધા વીડિયો શૂટિંગ પૂરું થઈ ગયું,
અડધું મગજનું આલે આજે તો.
વીડિયો ટ્રાન્સફર થઈ રહ્યું છે.
હે હેડકી એક લેજેરો રહ્યો છે ને,
ભલે કે લે ભાઈ.
કોઈ હવે સીન લેવા નથી
એક લેવા દે કે લે ભાઈ નાચવા વાળો.
કેને નાચો તો પણ હું રોડ ઉપર જ નાચ્યો તો
બધા દારૂડી અમે અંદર નાચાઈ રહ્યો.
હેલો કબડ્ડી ખેલવા જાવ.
છે પણ
હવે લે હવે આ બહાર નીકળ્યા છે ને ત્યાં બધા નાચતા નાચતા ઘેર જઈએ.
ઓવે
હડો લે હવે હેરો રાખો.
એવો રાખો તારે.
એ લ્યો.